આજરોજ તારીખ ચોવીસ બે બે હજાર પચીસ સોમવારના સાંજે પાંચ કલાકે નરેન્દ્ર મોદી વિચાર મંચ ડીસા શહેરના પ્રમુખ શ્રી અનિલ દેવીદાસ ફુલવાણી અને તેમની ટીમ દ્વારા ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી શ્રીમતી નીતાબેન નિલેશભાઈ ઠક્કરનું નરેન્દ્ર મોદી વિચાર મંચના ખેસ અને શાલ પહેરાવી, પુષ્પગુચ્છ આપી તેઓનું સન્માન કર્યું અને ડીસા નગરને વિકાસ તરફ આગળ વધાવશો તેવી શુભેચ્છા પાઠવી. આ કાર્યક્રમમાં નરેન્દ્ર મોદી વિચાર મંચના ઉત્તર ગુજરાત ઝોનના પ્રભારી શ્રી મહેશભાઈ દેસાઈ, બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ શ્રી નટુભાઈ હેરુવાલા, મહામંત્રી શ્રી મહેન્દ્રભાઈ શ્રીમાળી, રાકેશભાઈ શાહ, બચુભાઈ ઠાકોર, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ પરાડિયા, મહિલા શાખાના મહામંત્રી શ્રી અનિતાબેન જાની, પાલનપુર શહેર પ્રમુખ શ્રીમતી સપનાબેન અગ્રવાલ, ડીસા તાલુકા મહામંત્રી શ્રી કમલેશભાઈ ખત્રી, ડીસા શહેર મહામંત્રી શ્રી વિજયભાઈ ભાટી, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ સોની, મંત્રી શ્રી લાલાભાઈ પુરોહિત, મહેશભાઈ દરજી તેમજ ડીસા શહેર મંચના કાર્યકર્તા શ્રીઓ હેમંતસિંહ રાઠોડ, રામાભાઈ પટેલ અને ખાસ ચંદુભાઈ ઉપસ્થિત રહ્યા હતા.